જામનગરના લાખોટા તળાવ કિનારે બાલાજી હનુમાનમાં 60 વર્ષથી અખંડ શ્રી રામધૂન. ગુજરાતના જામનગર મહાનગરપાલિકાના ઘરેણું અને હાર્દ સમાન લાખોટા તળાવ, જામ તળાવ કિનારે આવેલ બાલા હનુમાન મંદિરમાં છેલ્લા 60 વર્ષ, આજે 21,785 દિવસથી સતત રાત દિવસ અલગ અલગ ભક્તો દ્વારા બે બે કલાકના સમય ફાળવણીથી ભગવાન શ્રી રામ, અયોધ્યા શ્રી રામચંદ્ર ભગવાનની અખંડ ધૂન શ્રી રામ જય રામ જય જય રામ સંગીતના સૂર સાથે મોટી સંખ્યામાં રામ ભક્તો કરે છે, જે સૌ કોઈ ભક્તિમય માહોલથી રામના રંગે રંગાઈ જતા હોય છે, જેની બોલતી તસવીરો. Special story Rajubhai D Patel, Patan news 24, Patan.
Shri Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram. Shri Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram. Shri Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram, Shri Ram Jay Ram Jay Jay Ram.